banaskanthaનાં ગ્રામ્ય વિસ્તારનાં આધેડ છેતરાયા. કાંકરેજના શિહોરીમાં રાજસ્થાનના આધેડ સાથે છેતરપિંડી થઈ. રૂપિયા દસ પોઈન્ટ પચાસ લાખ લાખની છેતરપિંડી કરી બે શખ્સ રફુચક્કર થયા છે. આધેડે બંને વિરુદ્ધ નોંધાવી છેતરપિંડીની ફરિયાદ. બસની મુસાફરી દરમિયાન આધેડને ભટકાયા હતા ગઠિયા. ધરમારામ પ્રજાપતિને મળ્યા હતા બે શખ્સ. સસ્તામાં સોનાના ઘરેણા આપવાની આપી હતી લાલચ. જમીન ખોદતા સોનું મળ્યું જે સસ્તા ભાવે આપવાની લાલચ. ધર્મારામને શિહોરી બોલાવી પડાવ્યા દસ પોઈન્ટ પચાસ લાખ. ડુપ્લિકેટ સોનું આપી શખ્સો થઈ ગયા છે રફુચક્કર. ધર્મારામને છેતરાયા હોવાનો અહેસાસ થતા નોંધાવી ફરિયાદ. શિહોરી પોલીસે બે હજાર શખ્સ સામે ગુનો નોંધ્યો છે.
હા, મને જે હું આવ્યો ભાઈ ઘરેથી છેતરપિંડી કરીને બોલાયો મને આ શિવરી મેં એ લઈને આવ્યા. હાર મારા બેટો લાવી પડ્યો. પહેલાં વાવડ્યો તો બીજો ખોટો હાર મને પકડાઈ. મારે પાસેથી દસ સાડા દસ હજાર દસ હજાર દસ લાખ દસ લાખ અને પચાસ હજાર રૂપિયા લઈ જતા રહ્યા. એમ ઉડ્યા હેંડ્યા અને મને મારા બેટે પકડાઈ નાખી ગયા.
આ બાબતે તમે ક્યાં જાણ કરી?
આ એને આપ કરી જાણ મને બસ મેં ભેળા થયા કે આમાં પાસે હાર છે જડ્યો છે આમાં જમીનમાંથી જમીનમાં જડ્યો એ જો તમને બાથી આલજો રૂપિયા વીસ લાખ લઈને આવજો એને હું તમને આલજો.
હમ હમ
તો હું મેં દસ લાખ લઈને આવ્યો હતો, દસ લાખ તમારા ખાતામાં કરજો.
હમ
એટલે એમ વાત કરી કે ખાતામાં કામ નહીં, તમે પુગાડજો પર મારા ખાતો છે નથી.
હમ
એમ કરી મારા બેટા દસ લાખ રૂપિયા લઈ એન્ડ ગયા, દસ લાખ અને પચાસ હજાર લઈને જતા રહ્યા.
હમ તો
એને લાલ બાકી રાખે કે પછી આલજો કે એમ.
તમે આ બાબતે હાલ ક્યાં જાણ કરી?
હે પછી જોણ આવે કરી ભાઈ પોલીસ થાણે, હવે શિવણાય શિવણાય અહીંયા પોલીસ થાણે કે જરોણ કરી અને કેસ ભાઈ આ લખાયો.
કયા ગોમ? હમ હમ હમ.
એ કહે કે મને પૂરો વિશ્વાસ છે પોલીસ મારા માઈ બાપુ મને દિરાવો, ન્યાય દિરાવો મને.